મિત્રો, આજે હું આવી ગયો છું મારા ફ્રેન્ડ છે ચિરાગભાઈ પાસે. તો આપણે ભાઈ પાસેથી થોડી ઇન્કમ ટેક્સને લગતી જાણકારી લઈએ. અને ઘણા બધા લોકો એવા હોય કે ટેક્સને લગતું કાંઈ બહુ ઇન્ફોર્મેશન હોય નહીં, તો આપણે થોડી જાણકારી ચિરાગભાઈ પાસેથી મેળવી લઈએ. તો ચિરાગભાઈ, ઘણા બધાને એવું હોય કે ભાઈ, આપણી આટલી ઇન્કમ છે તો આપણે ટેક્સ નથી ભરવો અને આવું છે ને તેવું છે, અને ઘણા બધાને એમ હોય કે લોન લેવી હોય તો જ ટેક્સ ભરવાનો હોય, તો એ ક્વેશ્ચન થોડો ક્લિયર કરો ને.
સરસ સવાલ છે તમારો. આજે હું તમને સમજાવું કે ઇન્કમ ટેક્સ રિટર્ન શું કામ એમ ભરવું જોઈએ, એના શું શું ફાયદા. તો સૌથી પહેલું તો એ છે કે તમારે જો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરશો ને તો તમને ઘણા દેશના વિઝા મળે છે. તમારે મોટી રકમનો વીમો લેવો હોય તો રિટર્ન જરૂરી છે. ક્રેડિટ કાર્ડ લેવા હોય, ડીમેટ એકાઉન્ટ ખોલાવવામાં, બધામાં આ વસ્તુ તમારું એક જરૂરી ડોક્યુમેન્ટ છે. સાથે સાથે તમારો એક ઇન્કમ જે તમે કમાવશો તો એમાં તમારો ઘણી વખત ટીડીએસ કટ થયો હોય છે, તો એ ટીડીએસ નો રિફંડ લેવા માટે ઇન્કમ ટેક્સ રિટર્ન જરૂરી છે.
તો મિત્રો, ઇન્કમ ટેક્સ બધા માટે જરૂરી તો છે જ, એ તો આજ ફાઇનલ ક્લિયર થઈ ગયું. બીજું, ઘણા બધાને એવું હોય કે રિટર્ન ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તો એમાં ડોક્યુમેન્ટ?
રિટર્ન ભરવા માટે છે ને basic document PAN card, Aadhaar card, તમારા જેટલા બેંક એકાઉન્ટ હોય એ બધા બેંક એકાઉન્ટના પાસબુક અથવા તો સ્ટેટમેન્ટ જોઈએ છે, અને તમારું ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર. આટલી વસ્તુ બેઝિક જરૂરિયાત છે. આના સિવાય તમારું કાંઈ તમે રોકાણ કર્યું હોય, તમારી મિલકત હોય, તમારા કોઈ લોનના ડોક્યુમેન્ટ હોય, આ બધી વસ્તુ તમારે દેવાની હોય છે રિટર્ન ભરવા માટે.
વીમો કાંઈ તમારે ઇન્સ્યોરન્સ હોય તો એની ડિટેલ એ બધી.
હા.
તો મિત્રો, આમાં બધી બેઝિક ડિટેલ જ છે. એ બધી બેઝિક ડિટેલના ડોક્યુમેન્ટ તમારી પાસે હોય એટલે તમે ટેક્સ ફાઇલ કરી શકો.
બરોબર છે, હા.
તો ચિરાગભાઈ, એક બીજો પ્રશ્ન મને છે કે રિટર્ન ભરવા માટે કાંઈ ડેટ હોય કે આ ડેટથી આ ડેટ સુધીમાં તમારે ટેક્સ ભરવો પડે, એવું કાંઈ હોય?
હા, રિટર્ન ભરવા માટે છે ને જે સામાન્ય માણસો હોય છે એને રિટર્ન ભરવા માટે 31 જુલાઈ સરકારે છેલ્લી તારીખ નક્કી કરેલી હોય છે. જે કોઈ પણ માણસો કરદાતા હોય એને રિટર્ન ભરવાનું ફિક્સ હોય છે. અત્યારે હવે આ વર્ષે છે ને નવી ટેક્સ રિઝીમ આવી ગઈ છે કે નવી એ મુજબ તમે 7 લાખ સુધીનું જો રિટર્ન ભરો ને તો તમે નીલ રિટર્ન ફાઇલ કરી શકો છો.
તો મિત્રો, તમે 7 લાખ કમાવશો વર્ષના તો તમે નીલ રિટર્ન ભરી શકો, કાંઈ તમારે ટેક્સ આપવો ન પડે, ત્યાં સુધીની છૂટ મળી ગઈ ને?
હાજી.
અને ગયા વર્ષે એવું હતું ને 5 લાખની ઇન્કમ, એવું કંઈક હતું?
ગયા વર્ષે છે ને ઓલ્ડ રિઝીમ હતી, એમાં 5 લાખ સુધીની લિમિટ હતી કે 5 લાખ સુધીની તમારી આવક હોય તો તમારે કોઈ ટેક્સ ભરવાનું નથી. હવે આ વખતથી ડિફોલ્ટ ન્યૂ ટેક્સ રિઝીમ આવી ગઈ છે કે જેમાં તમે 7 લાખ સુધીની આવક બતાવો છો તો તમારે કોઈ ટેક્સ ભરવાનો થતો નથી.
અને આમાં આપણે એક બીજો ક્વેશ્ચન ક્લિયર કરી દઈએ. મિત્રો, ટેક્સનું એવું હોય, હવે એમ માની લ્યો કે અટાણે 2024 હાલે તો 2024નું જ એવું ન હોય, અટાણે ટેક્સ જે આપણે ભરીએ ને 2023ના ચોથા મહિનાથી 2024ના ત્રીજા મહિના સુધી, એ રીતે હોય ને?
હા, 1 એપ્રિલ 2023થી લઈને 31/3/2024 એ જે વર્ષ આપણે પૂરું થયું એનું અત્યારે આપણે રિટર્ન ફાઇલ કરી છે.
એટલે અટાણે જે રિટર્ન ફાઇલ થાય એ 5 લાખના ઓલામાં જ થાય ને ક્રાઇટેરિયા?
7 લાખ સુધી.
7 લાખના.
હા, 7 લાખ સુધી નીલ રિટર્ન ફાઇલ થશે.
તો હવે ભાઈ, તમને મારે એક બીજું પૂછવું છે. હવે એમ માની લ્યો કે કોઈની 7 લાખ ફિક્સ ઇન્કમ છે તો 7 લાખમાં તો ભરવાનું જ નહીં ને કાંઈ. હવે કોઈની ઇન્કમ 7.5 લાખ હોય તો 50,000નો ટેક્સ ભરવાનો કે એમાં કઈ રીતે હોય?
નહીં. ના, તો એમાં છે ને પાછું આખો એનો નવો ટેક્સ રિઝ્યુમનો આખો સ્લેબ છે કે જેમાં 3 લાખ સુધી ફ્રી, પછી ત્રણથી અલગ અલગ રીતે સ્લેબ હોય, તો એમાં તમારી જે આવક હોય એ મુજબ એમાં ટેક્સ થાય.
હવે માની લ્યો કે મારી આવક 10 લાખની છે તો અંદાજે કેટલો ભરવો પડે?
લગભગ 48થી 50 હજાર રૂપિયા જેવો ટેક્સ.
પછી એમાંથી કાંઈક એવું હોય ને ઇન્સ્યોરન્સના આટલા બાદ ને એવું હોય?
એ તમારી વાત સાચી છે, પણ એ તમે જે પહેલાંના ન્યૂ આ રિઝીમ આવીને એમાં કોઈ ડિડક્શન બાદ મળતું નથી. જે જૂની ટેક્સ રિઝીમ હતી એમાં તમે હોમ લોનના વ્યાજ, હોમ લોનનું રીપેમેન્ટ, વીમો, સ્કૂલ ફી, મેડિક્લેમ, આ બધું તમે પહેલાં જૂનામાં બાદ લઈ શકતા હતા.
બરાબર, સમજાય
જો તમારે જૂનામાં જવું હોય તો તમારી જે ટેક્સની લિમિટ છે ને એ 5 લાખ થઈ જાય.
સમજાઈ ગયું. આમાં બે વસ્તુ આપી છે એમ ને. તો માની લ્યો અટાણે મારી 10 લાખની આવક છે તો વીમો હું 50,000નો ભરું તો એ બાદ નહીં મળે?
ના, નવામાં જાઓ તો તમને કાંઈ બાદ નહીં મળે. જે આવક થાય એ મુજબ તમારે ટેક્સ ભરવા.
સમજાઈ ગયું. પછી સ્કૂલની ફીનું હતું એ નીકળી ગયું કે?
બધું જ, સ્કૂલ ફી, વીમો, પછી મેડિક્લેમ, મ્યુચ્યુઅલ ફંડ, બધું જ આમાંથી બધું નીકળી ગયું છે.
તો મિત્રો, આવી બધી જાણકારી જરૂરી હતી.
પણ એ જ છે, આપણે બધાને, અમે બધાને એ જ વસ્તુ આપણે પ્રોવાઈડ કરીએ છીએ કે ભાઈ, આ સાચી માહિતી ઝાઝા માણસો સુધી અને સચોટ માહિતી પહોંચવી જોઈએ.
અને મને લગભગ એવું લાગે છે કે લગભગ ચિરાગભાઈ 50% લોકો હોય છે ને એપ્રોક્સ મારા અંદાજે કે એ ટેક્સને કાંઈ ટેક્સ શું છે એ ખબર જ નહીં હોય લગભગ, મને એવું લાગે છે એમ. પણ ટેક્સ બધાને ભરવો જરૂરી છે કે નહીં? એ માની લ્યો કે તમારી પાસે 10 વર્ષના ITR ફાઇલ કરેલા છે તો તમે ગમે એ કંપની પાસે કાંઈ તમારે લોન લેવી છે કે ગમે તો ડિટેલ સ્ટ્રોંગ રહે કે નહીં એમ?
તમે જેમ જેમ રિટર્ન જૂનું ભરો છો ને એમ તમારી ક્રેડિટ સારી બનતી જાય છે. બેંકને તમને લોન દેવામાં સરળતા રહે છે અને તમારી એક વ્હાઇટની મૂડી બને છે કે જેનાથી તમારે કંઈક મોટી મિલકત લેવી છે તો એ તમને કામમાં આવશે. અને અત્યારે તો તમને ખબર છે કે હવે ડિજિટલ ભારત બનતું જાય છે, તો એમાં એક નંબરનો પૈસો કેટલો જરૂરી છે. જો તમે રિટર્ન ભરશો તો જ તમારી વ્હાઇટની મૂડી બનશે.
બરાબર. ડાયરેક્ટ તમારે શેર માર્કેટમાં પૈસા રોકવા છે તો એ વ્હાઇટ હશે તો જ રોકી શકશે ગમે.
બરોબર છે.
હવે ચિરાગભાઈ, એક બીજું કે આમાં ટેક્સમાં કયા કયા પ્રકારના રિટર્ન હોય છે? એમ માની લો કે કોઈ નોકરિયાત છે કે કોઈ કાંઈ બીજો પ્રાઇવેટ જોબ કરે છે તો એ બધાના અલગ અલગ રિટર્ન હોય એવું હોય કે?
હા, આઈટીઆરમાં છે ને, ઇન્કમ ટેક્સમાં ITR 1, 2, 3, 4, 5 એવી રીતે અલગ અલગ જાતના રિટર્નના ફોર્મ હોય છે. એમાં જનરલી બે ટાઈપના રિટર્ન હોય છે. એક નોકરિયાત માટે ITR 1 અને 2, અને બીજું હોય છે ધંધાદારી માટે, જેના માટે ITR 3 ને 4 હોય છે. અને કોઈ ભાગીદારી પેઢી કે એવું હોય તો ITR 5 આવે. એમ અલગ અલગ આ રીતના રિટર્નના પ્રકાર હોય છે.
બરાબર બરાબર. તો આમાં આ ચાર જાતના રિટર્ન આવે એમ ને?
હા.
બરાબર. પછી આ ખેતી તો આખી અલગ જ આવે ને? એક પ્રશ્ન એ હતો કે
ખેતી, હા, ખેતીવાડી છે ને, તમે નોકરી કરો છો એના ભેગું ખેતી બતાવી શકો છો અને ધંધો કરો છો એ ધંધા ભેગી તમે ખેતી બતાવી શકો છો.
એટલે એમાં એના માટે અલગ નથી.
બરાબર.
હા, તમે ખાલી એવા પણ રિટર્ન હોય છે કે આપણે ઘણા લોકો ગામડામાં હોય છે, એ ખાલી ખેતીની જ આવક હોય અને બેંકનું કે એફડીનું વ્યાજ હોય, તો એ લોકો પણ અલગ રીતનું રિટર્ન ભરી શકે છે.
એટલે આમાં લગભગ મને ખબર છે ત્યાં સુધી ખેતીની આવક ઉપર તો ટેક્સ ન લાગે ને?
હા, ખેતીની આવક ઉપર કોઈ ટેક્સ લાગતો નથી, ટેક્સ ફ્રી હોય છે.
તો આમાંથી ને એક બીજો પ્રશ્ન પણ મને લાગે, હવે માનો કે કોઈ ખેડૂ માણસ છે, એને આમ ITR ફાઇલ તો કરવું જરૂરી છે કે નહીં?
જો ખાલી ખેતી હોય ને અને એને બીજો કાંઈ ઉપયોગ ન હોય તો અત્યારના આપણા લોકો ભરતા નથી, પણ જો ભરે તો એક આવક વ્હાઇટની મૂડી બનતી જાય, એ એક સારો એનો પોઈન્ટ છે.
બરાબર. એટલે ખેડૂ હોય એને ઇન્કમ ટેક્સમાં ટૂંકમાં ભરવો પડતો નથી, ગમે એટલી આવક હોય તો, 100% ખેતીની આવક હોય તો પણ ભરે તો એ ITR ફાઇલ કરે તો સારું, ટૂંકમાં રેકોર્ડ રહે, એ જ થયું ને તો.
હા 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 હા, એની વ્હાઇટની મૂડી બનતી જાય ને એની ક્રેડિટ સારી બનતી જાય. ભવિષ્યમાં ક્યારેય ફોરેન જવું છે અથવા તો મોટી મિલકત લેવી છે અથવા તો મોટી ગાડી લેવી છે, મકાન લેવું છે, તો એમાં એ તમારી વ્હાઇટની મૂડી કામમાં આવશે.
બરાબર. તો માની લ્યો કે ખેડૂની ભલે વરસની 25 લાખની આવક છે, એને ટેક્સ નહીં ભરવો પડે, પણ જે તમારો નોર્મલી ચાર્જ હોય એ ભરીને દર વર્ષે એ ટેક્સ ફાઇલ કર્યા કરે તો એ આગળ જતા એને એ ડોક્યુમેન્ટ કામ લાગશે ગમે ત્યાં.
હાજી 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 હાજી. હા હા, સાચી વાત છે.
હવે ભાઈ મારે એક બીજું પૂછવું છે, આના ચાર્જ શું હોય, કેવા પ્રકારના? મતલબ આમાં કાંઈ બહુ ખબર નથી કે 1000, 1200, 1500 કે 5000 એવા કાંઈ ચાર્જ આવતા હશે ને?
ના ના, એટલું બધું કાંઈ નથી. જે નોકરિયાત માણસો હોય છે ને એનું 500 રૂપિયાથી રિટર્ન ચાલુ થાય છે, 500 રૂપિયા જ એનો ચાર્જિસ હોય છે.
બરાબર.
અને જે ધંધાદારી લોકોના રિટર્ન હોય છે એ આપણે 1500 રૂપિયાથી ચાલુ થાય છે.
બરાબર.
અને એમાં જો શેરબજાર કે એ હોય તો એ બધા અલગથી એમાં લાગુ પડે છે.
પણ તો આમાં મને એક બીજું, તો નોકરિયાતના કેમ 500 જ રૂપિયા?
એમાં છે ને અમારે નોકરિયાત લોકોને શું હોય કે એ જ્યાં નોકરી કરે છે ને ત્યાંથી એનું ફોર્મ નંબર 16 ને ઈ લેવાનું હોય અને એના ઉપરથી આપણે રિટર્ન ભરવાનું હોય.
બરાબર.
એટલે એક આવક ફિક્સ હોય છે કે એ ક્યાં જોબ કરે છે અને એની કેટલી આવક છે એ મુજબ એનું.
તો એની એન્ટ્રી ઓછી પાડવી પડતી હશે તમારે, એટલે
હા, એમાં કોઈ બેલેન્સ શીટ નથી થતું. જ્યારે આપણે ધંધાદારી લોકો માટે એનું બેલેન્સ શીટ બનાવવું પડે છે કે ભાઈ એને, હા, શું એની મિલકત છે, શું એની જવાબદારી છે, કેટલી આવક થઈ, એમાંથી શું ખર્ચો થયો, તો એ આખી બેલેન્સ શીટ બને છે ધંધાદારી લોકોમાં, એના 1500થી ચાલુ થાય છે.
બનાવવું પડે, એમાં મહેનત વધારે થાય. સમજાઈ ગયું, રેડી. અને એક મને બીજો ક્વેશ્ચન, મને કોઈક પૂછતું હતું કે ભાઈ તમારે આમાં ઓડિટ આવે કે નહીં? તો ઓડિટ એટલે હું, ઓડિટ રિપોર્ટ એટલે?
સરકારની એક ગાઈડલાઈન છે કે ભાઈ તમે અમુક લિમિટથી વધારેનું જો ટર્નઓવર કરો છો તો તમારે ઓડિટ કરાવવું પડે છે, અથવા તો તમારો ધારો કે જે કાંઈ ટર્નઓવર કરો છો, ધારો કે 1 કરોડનું ટર્નઓવર થયું તો ઓડિટની જરૂર નથી, પણ તમે એમાં 8%થી ઓછો તમે એમાં પ્રોફિટ બતાવો છો, એટલે કે ભાઈ 8 લાખથી તમે ઓછો પ્રોફિટ બતાવો તો તમારે ઓડિટ કરવું ફરજિયાત હોય છે કે ભાઈ શું કામ એને તમારો નફો ઓછો થયો.
હવે એમ માની લ્યો કે અમારે તો રે યુટ્યુબની ને એવી બધી આવક, તો અમારો તો જે આવે એ ડાયરેક્ટ જ આવતું હોય, મતલબ ટૂંકમાં.
હા હા હા.
હવે એમ માની લ્યો કે મારો નફો જ ખાલી 50 લાખ રૂપિયા છે, તો હું ઓડિટમાં આવું કે ન આવું?
તમારી જો તમે પ્રોફેશનલ માણસ કહેવાઓ, તમારી જે આવક છે ને એના તમે જો 50% સીધું બતાવી દો, ધારો કે તમને 20 લાખ રૂપિયા આવ્યા અને એમાંથી તમે 10 લાખનો નફો બતાવી દો છો, તો તમારે ઓડિટની જરૂર નથી.
બાકી 100% નફો હોય તો ઓડિટ કરવું પડે.
હા, એનાથી તમે 10, ધારો કે આવક 20 લાખની થઈ છે અને તમે 5 લાખનો જ નફો બતાવો છો, તો તમારે ઓડિટ કરાવવું પડે.
એને આ રિટર્ન ફાઇલ કરાવવું છે તો તમને ડોક્યુમેન્ટ આપે તો કેટલા ટાઈમમાં એ તૈયાર થઈ જતું હશે?
એમાં એક સારી વસ્તુ છે કે જો તમે ડોક્યુમેન્ટ મને પહોંચાડો ને તો અમે તમને વધીને 1 કે 2 દિવસમાં તમને રિટર્ન ફાઇલ કરી દઈશું. અમે એક અમારું ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવા માટેનું એક પોર્ટલ એ છે, જેમાં તમે ડાયરેક્ટ તમે ડોક્યુમેન્ટ મોકલી શકો છો, અપલોડ કરી શકો છો, વોટ્સઅપથી આપી શકો છો, ઈમેલ કરી શકો છો. ઇન શોર્ટ, હવે આ જે ડિજિટલ યુગ આવ્યો છે તો એમાં તમારે ક્યાંય ઓફિસે આવવાની, ધક્કા ખાવાની જરૂર નથી. સંપૂર્ણ સર્વિસ છે ને એ ઓનલાઈન થઈ જાય છે અને તમારે ક્યાંય કાંઈ ગયા વગર તમારું રિટર્ન વધીને 24થી 48 કલાકમાં અમે તમને રિટર્ન ફાઇલ કરીને આપી દઈશું.
હવે એમ માની લ્યો કે આ કોઈ વિડીયો જોતું હોય કે કોઈ તમારા કસ્ટમર હોય એ બહાર રહેવા વયા ગયા હોય ક્યાં, એમ માનો કે કોઈ અમદાવાદ કે મુંબઈ, ત્યાંથી એને રિટર્ન ફાઇલ કરાવવું હોય તો અટાણે આ ડિજિટલ જમાનો આવી ગયો તો એ અટાણે હવે તો પોસિબલ હશે ને?
હા, એકદમ. આખા ભારતમાંથી ગમે ત્યાંથી તમારા રિટર્ન ફાઇલ કરી શકાય. અમારા અમુક લોકો ફોરેનમાં છે, એ લોકો ત્યાંથી મને ડોક્યુમેન્ટ કરે છે અને અમે એના એનઆરઆઈના ને એના રિટર્ન ફાઇલ કરીએ જ છીએ.
એટલે એના જે સ્ટેટમેન્ટ હોય એ તમને વોટ્સઅપ કે મેલ કરી દે અને
હા, એની સંપૂર્ણ ડિટેલ અમને મેલમાં આવી જાય છે. અમે એ મુજબ એનું એકાઉન્ટ્સ બનાવી અને રિટર્ન ફાઇલ કરીએ છીએ.
તો મિત્રો, આ વસ્તુ માટે રૂબરૂ આવવાની પણ જરૂર નથી, કારણ કે અટાણે જે જમાનો ડિજિટલ છે એમાં તમે બધી વસ્તુ ઓનલાઈન કરી શકો ને જે પેમેન્ટ થતું હોય ઓનલાઈન કરીને એનું ટેક્સનું સર્ટિફિકેટ હોય એ ઓનલાઈન વયું જાય.
ટોટલ ડિટેલ અમે એને પીડીએફમાં મેલ કરી દઈએ છીએ અને ઓનલાઈન પેમેન્ટ હોય છે, એટલે ક્યાંય કાંઈ બધું ટ્રાન્સપરન્ટ એકદમ કામકાજ થાય છે. અને આપણી પાસે લગભગ હું આ 21 વર્ષથી આ કામ કરું છું અને આપણે 6000થી વધારે લોકોના આપણે અત્યાર સુધીમાં રિટર્ન ફાઇલ કર્યા છે.
બરાબર.
એટલે એમાં ક્યાંય બધાનું સારી રીતે સફળતાપૂર્વક કામ થયું છે.
અટાણે તમારી પાસે એક્ટિવ ક્લાયન્ટ કેટલા છે? આમ વર્ષનું તમે કેટલું?
હા, અત્યારે મારી પાસે છે ને લગભગ 2000 લોકોના અમે રિટર્ન ફાઇલ ગયા વર્ષે કરેલા છે. એમાં એવરેજ મારા 2000 લોકોનું અમારા ક્લાયન્ટ છે કે જેના અમે અત્યારે રિટર્ન ફાઇલ કરીએ છીએ.
ભાઈ, મારે હવે એ એક પૂછવું છે કે કોઈને વિડીયો જોઈને તમારી પાસે આ કરાવવું છે તો આપણું એડ્રેસ ને લોકેશન ને એ બધું?
આપણું એડ્રેસ અહીંયા ગોંડલ રોડ ઉપર નક્ષત્ર 6 નામનું બિલ્ડિંગ છે, ઓફિસ નંબર 322, પાઇનવિટા હોટલ છે ને એની બરોબર સામે ગોંડલ રોડ ઉપરનું જ આપણું બિલ્ડિંગ છે.
ત્રીજા ફ્લોર ઉપર,
ત્રીજા માળે 322 નંબરની ઓફિસ.
ત્રીજા ફ્લોર ઉપર 322. હવે તમારું કાંઈ સોશિયલ મીડિયા એકાઉન્ટ ને એવું બધું?
હા, છે ને, અમારી યુટ્યુબ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ છે, તમે ઈમેલ ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, વોટ્સઅપ છે અને મોબાઈલ નંબર છે.
અને વોટ્સઅપમાં કાંઈક એવી સિસ્ટમ છે ને કે કયા નંબર ઉપર કે એમાં હાઈ લખીને મોકલે તો બધી ડિટેલ આવી જાય?
હા, મોબાઈલ નંબર 8401955678. આ નંબર ઉપર તમે ખાલી હાઈ લખીને મેસેજ કરશો ને એટલે તમને ઓટોમેટિક રિટર્ન ભરવા માટેના કેટલા ડોક્યુમેન્ટ જોઈશે ને એનો એક ફોટો આવી જશે. એટલે એમાંથી તમે જોઈ શકશો કે તમારે કેટલું લાગુ પડે છે. એ તમે અમને મોકલશો એટલે અમે તમારું રિટર્ન ફાઇલ કરી શકશું.
તો મિત્રો, તમને જે વોટ્સઅપ નંબર દેખાતા હશે એ નંબર ઉપર તમે હાય કરીને ખાલી મોકલો એટલે તમને બધી જાણકારી મળી જાય, બરાબર?
બરોબર છે.
તો મિત્રો, હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને ટેક્સને લગતા કાંઈ પણ તમને પ્રશ્ન હોય તો આ વિડીયોને નીચે કમેન્ટમાં તમે લખી શકો, ત્યાંથી ભાઈ નવરા હશે તો એ રિપ્લાય આપી દે તમને. અને કંઈ પણ તમારે આ ITR ફાઇલ કરાવવું હોય ભાઈ પાસે તો અહીંયા મેં કોન્ટેક નંબર આપી દીધા, ત્યાંથી તમે કોન્ટેક કરી શકશો.